તો કોંગ્રેસની ન્યાય યાત્રા Rajkot ખાતે પહોંચી છે. Rajkot માં આજે સભાનું આયોજન કરવામાં આવશે. કોંગ્રેસ સેવાદળ રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી દેસાઈનું નિવેદન. દુર્ઘટનાઓના પીડિતોને ન્યાય અપાવવા માટેની આ યાત્રા છે. ભાજપ હવે પીડિતોના સરનામા શોધીને સંપર્ક કરે છે.
કોંગ્રેસની ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે અને ન્યાય યાત્રા છે તે હવે Rajkot જિલ્લાની અંદર પ્રવેશ છે તે કરી ચૂકી છે. રાષ્ટ્રીય અધ્યક્ષ સેવાદળના લાલજીભાઈ દેસાઈ છે કે તેઓ અત્યારે જે ન્યાય યાત્રા છે તેની અંદર સતત તેઓ પદયાત્રા છે તે કરી રહ્યા છે. મારી સાથે લાલજીભાઈ. લાલજીભાઈ, ત્રીજો દિવસ,
પૂછતી હૈ ઝોપડી ઓર પૂછતે હૈ ખેત ભી, પૂછતી હૈ ઝોપડી ઓર પૂછતે હૈ ખેત ભી, કબ તલક લૂટતે रहेंगे લોગ મેરે દેશ કે.
આજે ન્યાય યાત્રાનો ત્રીજો દિવસ હવે Rajkot જિલ્લાની અંદર પ્રવેશ કરી ચૂકી.
જનતાના ન્યાયની વાત હોય એને ભટકાવવા માટે ભારતીય જનતા પાર્ટી કાઉન્ટર એટેક કરવા માટે તિરંગાનો ઉપયોગ કરે. તિરંગાનો ઉપયોગ જનતાને ન્યાય અપાવવા માટે હોય, તિરંગાનો ઉપયોગ જનતાના ન્યાયને દબાવવા માટે, જનતાના સંઘર્ષને દબાવવા માટે ના હોય. આજે જે રીતે મોરબી જિલ્લામાં સમગ્ર રીતે જે સ્વાગત થયું, લોકોએ આવકાર્યા, પાપનો ઘડો આપણે જોયો છે આગળ. અમને એમ હતું કે ભાજપના પાપનો ઘડો ગાંધીનગર જશું ત્યારે ભરાશે. દોઢ દિવસ થયો ને પાપનો ઘડો ભરાઈ ગયો. ઘણા લોકો એવું કે છે કે આમાં આવ્યા લાવો ને તોય ભરાઈ જાય એટલા પાપ ગુજરાતમાં છેલ્લા ત્રણ દશકમાં આ લોકોએ કર્યું છે.
રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી આવવાના હતા, શું શેડ્યુલ એમનું, ક્યાં સુધીમાં થશે?
મને માન્ય પ્રમુખશ્રી અને સીએલપી નેતા હું, જિજ્ઞેશભાઈ, બધા લોકો અમે રાહુલજીને, ખરગેજીને વિનંતી કરવાના છીએ. અમને ચોક્કસ વિશ્વાસ છે કે પાર્ટ વનના, કારણ કે આવી સાત યાત્રાઓ ગુજરાતમાં નીકળવાની છે, તો આ પાર્ટ વન જ્યારે પૂર્ણ થશે, ગાંધીનગર પહોંચશું, ત્યાં સુધીમાં એ લોકો એક ચોક્કસ જાહેર સભામાં આવશે એવી પૂરી સંભાવના અને આ માટેની વાતચીત બેઠા કરશે.
ગુજરાતની જે દુર્ઘટનાના પીડિતો છે એમને ન્યાય મળશે આ યાત્રાથી, કઈ રીતના જુઓ?
મને લાગે છે કે અમારી પહેલી સફળતા એ છે આ યાત્રાની કે યાત્રા શરૂ થાય ને એ પહેલા ભાજપના શાસકો અને પદાધિકારીઓ એ વિક્ટીમ પરિવાર, પીડિત પરિવારના ઘર શોધતા થઈ ગયા હતા. અગાઉની ઘટનાઓમાં તક્ષશિલા, વડોદરા અને મોરબી એકેમાં સરકારે પીડિત પરિવારની નોંધ નથી લીધી, પણ Rajkot ટીઆરપી પછી Rajkot ના મીડિયાની તાકાત અને અમે જે લોકો લડ્યા, બધા કોંગ્રેસના કાર્યકર્તાઓને આમ જનતા મળીને લડ્યા, એ લડતનું સૌથી મોટું પરિણામ કે જ્યારે જનતા જાગે છે ને ત્યારે શાસક ભાગે છે. ન્યાયયાત્રાનો મતલબ એ છે કે પીડિતને થયેલા દુઃખને સમજો, એના દર્દને સમજો અને એને કોઈ રીતે ઉપયોગી બનો. ભાજપે શરૂ કરી દીધું, ધન્યવાદ એમનો.
ચોક્કસ જ આ હતા લાલજીભાઈ દેસાઈ કે જેઓ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને તેઓ સતત ત્રણ દિવસથી આ ન્યાય યાત્રાની અંદર પદયાત્રા છે તે કરી રહ્યા છે. મોટી સંખ્યાની અંદર લોકો ન્યાય યાત્રાની અંદર જોડાયા છે અને આ ન્યાય યાત્રા છે અત્યારે ગૌરીદળ ખાતે પહોંચી છે.
આજ સાંજે ત્રણ વાગ્યે આ ન્યાય યાત્રા છે તે Rajkot ની અંદર પ્રવેશ કરશે અને Rajkot શહેરના અલગ અલગ વિસ્તારોમાં આ ન્યાય યાત્રા પસાર થશે. અને કહી શકાય કે પ્રદેશના કોંગ્રેસના જે અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ તેઓ પણ જોડાશે અને સાંજે પાંચ વાગ્યે સંવેદન સભાનું આયોજન છે તે ત્રિકોણબાગ ખાતે કરવામાં આવ્યું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
તો રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો Zee ચોવીસ કલાક.